એવામાં શિયાવાળા ગામમાં એક વખત જીવલેણ મરકીનો રોગચાળો ફાટી નીકળ્યો. આ રોગચાળામાં અચાનક લોહીની ઉલટી થઈને માણસો ટપોટપ મરવા લાગ્યા. જે લોકો બચ્યા હતા એ લોકો પણ આ રોગથી બચવા માટે ગામ છોડીને ભાગવા લાગ્યા. આખું શિયાવાળા ગામ શમશાનમાં ફેરવાઈ ગયું. હવે બન્યું એવું કે આ મરકીના રોગમાં નાડોદા રાજપૂત કુટુંબના સોળ યુવાનોના એકી સાથે મરણ થયા. આખા એ ગામમાં કાળો કેર વર્તાયો છે. શમશાનમાં ચારે તરફ મળદા સળગી રહ્યા છે. એવા સમયે નાડોદા કુટુંબના અમુક માણસોએ ભેગા થઈને વિચાર કર્યો કે આપણી ગામની ભાગોળે કાનિયો જોગીમાં મેલડીની પૂજા કરે છે. સાંભળ્યું છે કે કાનિયો જોગી માં મેલડી સાથે વેણે વાતો કરે છે. આપણા આ મોટા સંકટમાંથી તો માં મેલડી જ બહાર કાઢી શકે. આવો વિચાર કરીને ગામના અમુક સમજુ લોકો કાનિયા જોગી પાસે આવે છે અને આવીને કહે છે, હે કાનિયા બાપા, આપણા ગામમાં આ મરકીના રોગે ભરડો લીધો છે. અમારા કુટુંબના જ સોળ યુવાનોને આ રોગ ભરખી ગયો છે. હવે તો લાગે છે કે માં મેલડી જ આમાંથી બહાર કાઢી શકશે. હે બાપા, એટલે જ માં મેલડીના શરણે આવ્યા છીએ. તમે જ માં મેલડીને મનાવો. ત્યાર પછી કહેવાય છે કે કાનિયા જોગીએ હાથમાં ડાક લઈને માં મેલડીને અરજ કરે છે, હે મારા રૂડા કરંડિયાની સવા વેતનીમાં મેલડી, તું ક્યાં છે? આજે મરકીના આ રોગે મારા આખા એ ગામને ભરખી લીધું છે. આવમાં આવ, આ ગામની વારે આવ. ડાક વાગતાની સાથે માં મેલડી કાનિયા જોગીના કોઠે આવ્યા ને બોલ્યા,
હું ઉગતાની ભગવા ભેખની કાનિયા જોગીની મેલડી બોલું છું. જાઓ બા, હું હું તમારી રક્ષા કરીશ. જાઓ, તમારા કુટુંબમાં તો હું પણ પણ આખા ગામમાં કોઈને કડવો કાંટો નહીં વાગવા દઉં. જાઓ જાઓ, મારું મેલડીનું વસન છે. હે મારા કાનિયા, કાચો હુતરનો તાંતણો લઈ ગામ ફરતી દૂધની ધારાવાળી દેજે. જે દેવસ્થાન આવે ત્યાં ધજા ખોડજે. હાથમાં ડમર ડાક લઈ ગાતા ગાતા પ્રદક્ષિણા ફરજો. બસ આટલું કરજો.